નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જો હું તમને એમ કહું કે ગઈકાલે 15મી ઓગસ્ટના દિવસે એક વ્યક્તિનું તિરંગાને સલામી આપતી વખતે જ મૃત્યુ થયું છે તો તમે કદાચ નહીં માનો, પરંતુ મિત્રો આ સમગ્ર ઘટના સત્ય છે અને આ સત્ય ઘટના છે ધનબાદની. જ્યારે ધનબાદના શહીદ ચોકની અંદર ધ્વજવંદનનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો ત્યારે એક વ્યક્તિનું તિરંગાને સલામી આપતી વખતે જ મોત થયું હતું, કારણ કે તિરંગાને સલામી આપતી વખતે જ અચાનક તેને હાર્ટ એટેક આવ્યો હતો. હાર્ટ એટેક આવવાના કારણે તે જમીન ઉપર પટકાયો હતો અને જમીન ઉપર પટકાવાના સાથે તેનું મૃત્યુ થયું હતું. ત્યાં ઉપસ્થિત તમામ લોકો ચોંકી ગયા હતા. ત્યારબાદ તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ડોક્ટરો દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ વિચિત્ર ઘટનાના કારણે ત્યાં ઉપસ્થિત લોકો તમામ લોકો ચોંકી ગયા હતા. આ ઉપરાંત તમામ લોકોમાં શોકની લાગણી જોવા મળી રહી હતી. તો મિત્રો, આ વિડીયો અંગે અને આ ઘટના અંગે તમે શું કહેવા માંગો છો તેમને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જણાવી શકો છો. આ ઉપરાંત આ વ્યક્તિને જો તમે શ્રદ્ધાંજલિ પાઠવવા ઈચ્છો તો કોમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખી શકો છો. તો મિત્રો, આજના વિડીયો પૂરતું આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. આ ઉપરાંત Gujarat ની અને દેશ દુનિયાની લેટેસ્ટ ખબરો માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ફરી મળીશું તદ્દન નવા જ વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈશું. આવજો. જય હિન્દ, જય ભારત.